રાજકોટ જિલ્લામાં ઓક્ટોબર માસમાં થયેલ કમોસમી વરસાદથી ધોરાજી, જેતપુર, લોધિકા, જસદણ, ઉપલેટા, ગોંડલ અને વિછિયા તાલુકાની અંદર મોટા પ્રમાણમાં નુકસાન થયેલ, ખેતી ને નુકસાન થયેલ છે. આ માટે એકોતેર ટીમની રચના કરવામાં આવી છે. દરેક ગ્રામ સેવકને આઠથી દસ ગામોની જવાબદારી સોંપવામાં આવી છે અને દરેક તાલુકાની અંદર વિસ્તરણ અધિકારી આ તમામ ગ્રામ સેવકો દ્વારા કરવામાં આવેલ કામગીરીનું મોનિટરિંગ કરશે. ગ્રામ સેવકે સ્થળ વિઝિટ કરવાની રહેશે અને કૃષિ પ્રગતિ એપ ઉપર જે સર્વે કર્યું છે એનો ડેટા અપલોડ કરવાનો રહેશે. સાથે સાથે ફિઝિકલ વેરિફિકેશન પણ કરશે અને એના આધારે રિપોર્ટ જનરેટ કરી અને સરકારશ્રીમાં સાદર કરવામાં આવશે. અંદાજિત એકોતેર ટીમની રચના કરવામાં આવી છે અને એના કારણે દસેક દિવસમાં આ કામગીરી પૂર્ણ થઈ જશે. દિવાળી પછી જ આપણે છેલ્લા ત્રણ દિવસની અંદર ધોરાજીમાં છવ્વીસ ટોટલ ત્રણ દિવસમાં, જેતપુરમાં ત્રેવીસ, લોધિકા બાવીસ, જસદણ વીસ, ઉપલેટા અઢાર, ગોંડલ સોળ અને વિછિયા તેર એમએમ વરસાદ પડ્યો છે. એ અનુસંધાને પણ સર્વે કરવામાં આવશે. ભારે વરસાદના કારણે જે તમામ તાલુકાઓને એલર્ટ મોડ ઉપર મૂકવામાં આવ્યા છે અને જરૂરી અનુષાંગિક તમામ તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.